જે પટોળા આખા વિશ્વની અંદર પ્રખ્યાત છે, જે ખૂબ જ મોંઘા કેમ છે, શું કામ છે, કઈ રીતે બને છે, આ પટોળું જોઈને તમને કેવું લાગે છે, પણ આની પાછળ કેટલી મહેનત છે. ત્રીસ વર્ષથી આ કામ કરેલું છે ને તમે એમના હાથ ઉપર ઝૂમ કરો કે એમના હાથે કેવા થયેલા છે, દોરીથી આ દોરી ઘસાઈને આ શરીરની અંદર જે સાલ પડે છે ત્યારે તમે એની ચમક, આ સાડી પહેરીને તમે જે મોજ લેતા હોવ છો, આ મોંઘી સાડી કેમ છે?
હા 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 હાથ હોય છે ઠંડુ.
કારણ કે એમના હાથ જોઈ શકો છો કે કેવી રીતે આ બને છે આખી.
આટલી પ્રોસેસમાં અમારે આ મટીરિયલ બનાવવામાં અમારે ત્રણથી ચાર દિવસ અથવા પાંચ દિવસ થાય.
કાંજી કરવામાં આવે અને પછી એના રોલ ઉપર લઈ અને પછી એના હાંધા કરવાના આવે, અથવા સાળન, જે મિલમાં સાળન કે આપણે એના હાંધા કરીએ.
અઘરું હોય તો ત્રણ દિવસ થાય, ડબલનું હોય તો એમાં વધારે મહિનોય થાય ને પંદર દિવસે થાય.
જય ભીમ સાથીઓ, હું તુષાર કુમાર. આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ્યારે ઓપરેશન એએસ હેઠળ આંબેડકર સાહેબના જે સ્ટેચ્યુ છે એએસ હેઠળ અમે આવ્યા હતા, પણ આજે તમને એક એવી કળા બનાવી બતાવીશું જે સિસ્ટમથી ચાલતી વર્ષો જૂની એક એવી કળા જે હસ્ત હસ્તકળાથી જે બનતી, જે પટોળા તરીકે ફેમસ છે, જે પટોળા આખા વિશ્વની અંદર પ્રખ્યાત છે, જે ખૂબ જ મોંઘા કેમ છે, શું કામ છે, કઈ રીતે બને છે અને એનું વેચાણ કેવી રીતે થાય છે. અને એ એક દીક્ષર ગામમાં, અમે સુરેન્દ્રનગર જિલ્લાનું એક દીક્ષર ગામ છે ત્યાં આવ્યા છે અને ત્યાં આજે આપણે કલ્યાણ કાકાને મળીશું, જેમને પટોળાનો અનુભવ, એમનું આખું જીવન બચપનથી એ પટોળાની અંદર એમનું કાર્યરત છે. તો એમની સાથે આપણે આજે વાતચીત કરીશું અને પટોળાની અંદર બે પટોળા છે જે તમને હું અત્યારે બતાવી રહ્યો છું. એક પટોળું છે બર્મન પટોળું છે, એ તમે જોઈ શકો છો એની ડિઝાઇન, અને બીજું છે કમરવેલની જે પટોળું છે એ પણ છે. તો એ કલ્યાણ કાકા જોડેથી આખું જાણીશું, પણ આ પટોળું તમે ડિઝાઇન જોઈ શકો છો એ કેવી રીતે બને છે અને એ કેવી રીતે થાય છે એની આખી પ્રોસેસ બતાવીશું. પણ પહેલાં પટોળું તમને એટલા માટે બતાવ્યું કે આ પટોળું જોઈને તમને કેવું લાગે છે, પણ આની પાછળ કેટલી મહેનત છે, તો આ કેવી રીતે બને છે, કેવી રીતે એની પ્રોસેસ છે એ પણ આપણે જાણીએ છીએ. તો કલ્યાણ કાકા, આખી વસ્તુ આપણા લોકોને આ વિશે જણાવશો.
આ પટોળા બને છે પહેલાં અમારે બેંગ્લોરથી માલ આવે, કાચો માલ. બેંગ્લોરથી કાચો માલ આવ્યા પછી એને અમારે અહીંયા જુદી જુદી પ્રોસેસમાં લેવું પડે. બેંગ્લોરથી કાચો માલ આવે, એને અમારે રીલિયા, અમારી ભાષામાં રીલિયા કરવા પડે, પછી એને પાટી તણવી પડે, પછી એને એનું માપ પ્રમાણે કારીગરોને આપવું પડે, કારીગરોને ડિઝાઇન બાંધે, એમાં બે ત્રણ વખત કલર કરવાનો થાય, બે ત્રણ વખત બાંધવું, છોડવું, ઉતારવું. પછી એની તાણી આવે, તાણી લાંબી કરીને એનું પાણ કરવામાં આવે. પાણ એટલે કાંજી.
કાંજી કરવામાં આવે અને પછી એના રોલ ઉપર લઈ અને પછી એના હાંધા કરવાના આવે, અથવા સાળન, જે મિલમાં સાળન કે આપણે એના હાંધા કરીએ અને પછી એ પ્રોસેસ થાય, પછી વણાટમાં આવે, આટલી પ્રોસેસ થાય.
બરાબર. તો એક સાડી પાછળ કેટલી મહેનત છે એ આજે અમે આખી લાઈવ જોઈશું અને તમને આખી પ્રોસેસ બતાવવાના છીએ. તો આ પટોળાની વસ્તુ જોઈ. હવે કલ્યાણ કાકા, પેલી આપણે જે તમે દોરા જે કાચું મટીરિયલ લાવો છો એ કેવી રીતે બતાવો છો, એનો જે રેટિયો હતો એ પણ આપણે બતાવીશું, એની અંદર કલર કઈ રીતે થાય છે, એ આખી જે પ્રોસેસ છે વણાટ કામની એ તમને બતાવીશું. તો આગળ અહીંયા પાંચ ઘરની અંદર એક એક કામ વહેંચાયેલું છે અને એ કામ કઈ રીતે થાય છે આખી પ્રોસેસ એ પણ તમને બતાવશું. તો ચલો આપણે એ વસ્તુ પર આગળ જઈએ. કલ્યાણ કાકાએ આપણને એક બીજા ઘરની અંદરની મુલાકાતે લેવાયા છે, જ્યાં એક બીજું કામ આપવામાં આવે છે. એ કામ છે કાચો મટીરિયલ જે હોય છે એને બોબિનની અંદર ચડાવીને પછી એક આ એક ફર્મો છે, એ ફર્માની અંદર એના તારને વીંટવામાં આવે છે અને એના પછી એને શું પ્રોસેસ છે એ પણ આપણે જાણીએ. આપણી સાથે એક મિત્ર છે, આવો તમે. એમની હાથમાં એક અલગ અલગ પ્રકારની ડિઝાઇન પણ છે. એક સાડી માટે એક પટોળો બનાવવા માટે જે ડિઝાઇન પડતી હોય છે એમાં શું પ્રોસેસ છે એ આપણને જણાવશે આખી.
એટલે કે આમાં કાચું મટીરિયલ અમારા જે સાહેબ કલ્યાણભાઈ છે તેમને આપે છે, અને આ જે માલ મટીરિયલ છે તે આમાં અમારે જો આવી રીતના ડિઝાઇન બાંધવાની હોય, એ ઉપરાંત અમારે આવી રીતના અલગ અલગ કલર કરવામાં આવે છે. જે આમ ઓરેન્જ છે, પછી આ છે ઓફ વ્હાઇટ કલરની છે, અને આ આવશે ગુલાબી કલરની. એટલે અલગ અલગ આમાં ડિઝાઇન પાડવામાં આવે છે. અને અમારે પછી આ મટીરિયલ એકદમ ક્લિયર કરી, આ ગાંઠું ખોલી અને એકદમ ક્લિયર કરી, અને જે કે આવી રીતની છે એવી રીતના અમારે આવી રીતની પાટી, આવી રીતનું મટીરિયલ કરી અને અમારે આપવાનું. અને પછી આમાંથી સાડી બનાવે અને સાડી બનાવીને પછી એ લોકો વેચે, બહાર વેચાણ કરે.
તો આ આ પ્રોસેસ બનાવવા માટે તમને આમ તો વર્ષોથી તમે કામ કરો છો બચપનથી, પણ છતાં આટલી પ્રોસેસમાં તમારે કેટલો સમય જાય છે?
હમ આટલી પ્રોસેસમાં અમારે આ મટીરિયલ બનાવવા અમારે ત્રણથી ચાર દિવસ અથવા પાંચ દિવસ થાય, કારણ કે જો કલરની મટીરિયલ વધારે હોય તો પાંચ છ દિવસ થઈ જાય, કારણ કે બાંધણ એવું હોય કે આમાં ડિઝાઇન એવી કોઈ ભરચક ડિઝાઇન હોય તો પાંચ સાત દિવસ લાગી જાય, બરોબર. કલર કરવાના પાછું એનું બધું અલગ અલગ મેચિંગ કરવાનું, એટલા માટે પાંચથી સાત દિવસ લાગી જાય. પછી આ કમ્પ્લીટ થઈ જાય પછી એમને સાડી તૈયાર કરે. એટલે
તો જોઈ જોઈ શકો છો કેટલો સમય એક ખાલી દોરાના પેલા એમાં થતો હોય છે. પછી આ અત્યારે આ મેં એ પણ જાણ્યું કે આના કોઈ પણ ઇલેક્ટ્રોનિક મશીનો અત્યારે આના કામ કરી શકતા નથી. આમાં માનવ બુદ્ધિ અને માનવ જે ક્રિએશન છે એ જ આખું લાગે છે અને એનાથી જ આ બનતું હોય છે. કેટલી કઠિન પ્રોસેસ છે આખી તમે જોઈ શકો છો અને આગળની બધી પ્રોસેસ પણ બતાવીશું. અને સાથે સાથે હું બીજું એ જાણવા માંગીશ કે કેટલા પ્રકારની ડિઝાઇનો છે અને શું વધુ રેગ્યુલર એ ચાલતું હોય છે.
આમાં તો અનેક પ્રકારની ડિઝાઇનો આવે છે, અલગ અલગ, જેમ કે નવરત્ન છે, માણેક ચોક છે, નવરત્ન છે, આવી અલગ અલગ પ્રકારની નારી કુંજન, આવી અલગ પ્રકારની કે કેટલી પણ ડિઝાઇનો છે. બુટી વાત છે, બટન ફૂલ છે. જેમ જેમ શેઠના કોઈ ઉપર આમના પણ કલ્યાણભાઈના શેઠ હોય એ કહે કે મારે આ ડિઝાઇનનું એટલું મારે મટીરિયલ જોઈશે, તો એ પ્રકારે અમે બનાવી દઈએ છીએ.
તો જોઈ શકો છો કેટલી પ્રોસેસની અંદર આ ડિઝાઇન છે. તો આગળ બીજી વસ્તુ પણ તમને બતાવીએ છીએ, પણ અત્યારે તમને આ એક રીલ છે અને આ કાચું મટીરિયલ છે જે તમને આ બતાવ્યું છે. હવે આગળની જે પ્રોસેસ છે એ પણ તમને હવે બતાવીશું. તો ચલો આપણે તરુણભાઈ આજે એ આગળની પ્રોસેસ પણ બતાવીએ. તમને જે આગળ દોરાની કાચા મટીરિયલને કઈ રીતે કામ થશે એ પ્રોસેસ બતાવી. એક ઘરમાં થઈ હતી, હવે બીજા ઘરમાં જે આવે છે જ્યાં ડિઝાઇનિંગ બનાવે છે, તો આપણી સાથે જોડાયા છે, આપનો પરિચય આપશો?
સચિનભાઈ.
સચિનભાઈ છે આપણી સાથે. અને સચિનભાઈ આ ડિઝાઇન કઈ રીતે બનાવે છે પટોળાની, આખી કેવી રીતે દોરાનું શું કર્યું છે, આમાં કેટલો સમય લાગે છે એ પણ તમે જણાવજો સચિનભાઈ.
તૈયાર કરવામાં ત્રણ ચાર દિવસનો સમય લાગે છે ડિઝાઇન બનાવવા માટે.
બરોબર.
હં, આ ડિઝાઇન છે, આ અલગ અલગ ડિઝાઇન છે આમાં બધી પ્રકારની. હમ. આ ડિઝાઇન છે, આ આંકા છે ડિઝાઇનનું માપ લેવા માટે.
માપ છે એમ ને?
આ માપ છે આ. હું એ આંકા કરીને આની ઉપર ડિઝાઇન આખી સેટ થાય.
બરાબર.
હમ.
અચ્છા, આમાં ચાર પાંચ દિવસ લાગતા હોય છે એમ ને? અને આ કયું પટોળું છે?
હા, ચાર ફેન્સી.
ફેન્સી પટોળું. અહીં ફેન્સી પટોળું બહુ ચાલે છે.
હમ.
સુરેન્દ્રનગરની અંદર આપણા ભાઈઓ જે આ કામ કરી રહ્યા છે એ અકલ્પનીય છે અને આ કળા બહુ જ જબરજસ્ત છે અને આ વિસ્તારની અંદર ઘણા ગામડાઓની અંદર થાય છે. તો જે જમાનામાં લોકોને ખબર જ નથી મશીન શું છે, ત્યાં એમને આવા ફર્મા બનાવીને આ કામ કરેલું છે. તમને ખૂબ અનુભવી લોકો પણ બતાવીશું અને એમનો પરિવાર આ છેક બહુ સુધીની પેઢીથી લોકો આ બનાવી રહ્યા છે અને એમાંના સચિનભાઈ છે આજે. તો સચિનભાઈ, બીજી પણ આ વિશે બીજી માહિતી આપશો?
બીજું આની ડિઝાઇન આ પાટી છે, આ સાડી બને, આનો પાલવની ડિઝાઇન અલગ આવે. એ પાલવ આવે આગળ એ છે પાલવ. આ પાટીની સાડીની ડિઝાઇન છે, પાલવની અલગ આવે, બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇનો આમાં આવે. કલર એ બધા અલગ અલગ થાય.
બરાબર.
હમ.
તો આ રીતે આપણે સચિનભાઈને મળ્યા અને એમને પણ આખી પ્રોસેસ બતાવી કે આમાં કઈ રીતે ફર્મો બને છે, એમાં પાલવ કઈ રીતે બને છે અને આખી ડિઝાઇન એ બને છે. હવે આગળની પ્રોસેસ તરુણભાઈ આપણે બતાવવા જોઈએ. આપણે આગળ દોરા કેમના બંધાય છે, એનો ફર્મો શું થાય છે, એમાં દોરી કેમ બાંધવામાં આવે છે, એમાં કયા કલર અલગ ચડાવવામાં આવે છે એ પણ આપણે જયદેવભાઈ પાસેથી જાણીશું. જયદેવભાઈ, આ શું કરી રહ્યા છો આખી પ્રોસેસ?
આ કલર કામ, અત્યારે કલર કામ ચાલુ.
આ પટોળાની અંદર કલર કામ થઈ રહ્યું છે અને કલર કામ તમે જોઈ શકો છો એમાં કેટલી મહેનત લાગે છે અને કેટલો સમય જાય છે એ, અને ક્યાં સુધી કલર ને ગુણ પ્રિય કરવાથી કલર ચોંટી રહે છે અને આમાં કેવો પાકો કલર બી લાગે છે એ પણ આપણે જાણીશું. એ
આ નેક્સ્ટ તો લાલ કલર છે, આમાં ચારથી પાંચ કલાક વહી જાય, ચારથી પાંચ કલાક લાગે આમાં.
ચારથી
હા, અને આમાં કેમિકલ આવે, એસિડ, પૌષ્ટિક, કલરની ભૂકી, આ બધું મિક્સ કરીને આ કલર થાય.
પછી એને સુકવવામાં આવે. બરાબર. અને એક કલર આવી રીતે અલગ અલગ કેટલા કલર આની અંદર લગાવવાના હોય છે?
આમાં પાંચથી છ કલર લાગેલા. બ્લુ છે, લીલો, પીળો, ગુલાબી અને લાલ. હજી આની ઉપર એક મોરપીસ થાય છે બ્લેક.
ઓકે, એટલે આની અંદર પાંચ, તમે જોઈ શકો છો પાંચથી છ કલર આની ઉપર લગાવવામાં આવે છે.
આ સફેદ રેશમ ઉપર આ બધા કલર કરેલા.
હવે પુરુષોની સાથે મહિલાઓ પણ કામ કરે છે, તો પુષ્પાબેન આપણી સાથે છે. પુષ્પાબેન, તમે પણ કહેશો,
કલર કરી.
કલર કરો છો એમ, અને કામ એમની જોડે કામ હાથથી હાથ મિલાવીને કામ પૂરું
હા
હા,
કરો છો એમ ને?
હા, હાથ લેડી હાથની લાઈન કરી કામ.
રેગ્યુલર.
આ ગામનું મુખ્ય કામ આખું આ છે ને આ રીતે આખી પાંચથી છ કલર થાય છે. આગળ એની પર બીજી કઈ પ્રોસેસ થાય છે, આને સુકવવામાં આવે છે અને પછી એ જ્યારે તૈયાર થઈ જાય છે તો એને વણાટ ઉપર કઈ રીતે લઈ જાય છે. હવે તમને પટોળું કઈ રીતે બને છે અને આખી બીજી પ્રોસેસ છે એ કલ્યાણ કાકા આપણી સાથે જોડે રહીને બતાવશે. તો આવો કલ્યાણ કાકા. કલ્યાણ કાકા, આને શું કહેવાય અને આ શું પ્રોસેસ થઈ રહી છે એ પણ જણાવશો.
હા, વણાટ કામ થઈ રહ્યું છે. આ જે બને છે બ્લાઉઝ પીસ બને છે, બરાબર.
હવે કલ્યાણ કાકા અહીંયા જે જે ચલાવી રહ્યા છે એમની સાથે આપણે થોડી વાત કરીશું. તો આ શું પ્રોસેસ કરી રહ્યા છે અને શું કરી રહ્યા છો એ જણાવશો ને આપનું નામ પણ કહેજો.
મારું નામ ચૌહાણ લાલજીભાઈ. હું આ બ્લાઉઝ પીસ વણું છું.
હા,
બરાબર.
હા,
ફટકો કહેવાય,
આને શું કહેવાય આખું જે છે એને વણાટ કામનું?
સાળ છે, ખાડા સાળ.
આ ખાડા સાડ કહેવાય.
ખાડાસાર કહેવાય.
હા, આને ફટકો કહેવાય.
હમ ફટકો કહેવાય.
હમ. હા
એનાથી આ પછી આ રીલ અહીંથી આમ જાય, આમથી આમ જાય, એક એક દોરડો આની ઉપર ચડાવતા હોય છે એમ ને?
હા,
અને આ તમે જે કરો છો આખી પ્રોસેસ, એમાં કેટલો સમય જાય છે?
આમાં તો જેવા કામ ઉપર આધાર રહે. સાદું વણવાનું હોય તો બે દિવસ થાય, થોડુંક અઘરું હોય તો ત્રણ દિવસ થાય, ડબલનું હોય તો એમાં વધારે મહિનો થાય ને પંદર દિવસે થાય.
બરાબર.
હમ.
તો એક પટોળું બનાવવા માટે કેટલી બધી પ્રોસેસ છે અને એ પ્રોસેસની અંદર આપણે આજે હાથસારની અંદર આ ખાડાસાર જે છે આખી, આ ખાડાસાર એટલે છે કે આ જે બેઠા છે એની નીચે આખો ખાડો છે, ત્યાં એમના પગ છે અને એનું લેવલ એક નીચે આઈ લેવલ સુધીનું છે, જે અહીંથી આખું જોઈ શકે એવી રીતે આ બનાવેલું છે. સામે પેલો રેટિયો, એને શું કહેવાય, જે ચક્રવર રોલ છે આખો, જે સાડીનું એક માપ છે ને એ માપથી આખી આ પ્રોસેસ થઈ શકે છે.
રોલ રોલ કહેવાય.
એ રોલ પણ તમે બતાવજો. તો આવી રીતે આખું પકડિયાનું કામ થઈ રહ્યું છે. આપણે એક બીજા કાકા છે એમને પણ મળીશું, દાદા કેવી રીતે કામ કરે છે આખું. અને બીજી એક આ ખાડા સાર છે એ પણ તમે જોઈ શકો છો. અને બીજી એક વસ્તુ તમને બતાવું કે અહીંયા એક આધુનિક એક નરા નારોવાળા ટોટલ મકાન જે જૂના છે એ સિસ્ટમનું આખું ઘર છે અને ત્યાં કાચ મૂકીને એક જગ્યા ખુલ્લી રાખી છે અને આખા જગ્યામાં ક્યાંય અંધારું ના દેખાય એવું સરસ મજાનું અજવાળું, જે સૂર્યના પ્રકાશવાળું અજવાળું એ જોઈ શકો છો. દાદા, તમે આ શું કરી રહ્યા છો ને એ પણ જણાવશો?
આ જુદું કરવું.
જુદું કરવું છે, જુદું કરી રહ્યા છે અને બંનેને
હમ પછી આ એક એક બાજુને ભરવાના, એમાં વણવા હાટુ.
આમાં ફિરકીની અંદરથી આમાં છૂટા પાડીને એક કરીને, હા, અને એના પછી અહીંયા એના વણવાણી એમ તમે જોઈ શકો છો આ એક ડિઝાઇન કેવી બનાવી છે.
હા, છૂટા કર્યો, એક એક કર્યું. હા, અહીંયા વણવાનું ઈ.
અને સાથે સાથે જે પેલું તાણવાની આખી સિસ્ટમ છે એ પણ તમને અમે બતાવીશું અને આખું આ કામ થઈ રહ્યું છે. દાદા, કેટલા વર્ષથી આ કામ કરી રહ્યા છો?
હું કરી વળી કરી વળી.
હા, ત્રીસ વર્ષથી આ કામ કરેલું છે ને તમે એમના હાથ ઉપર ઝૂમ કરો કે એમના હાથે કેવા થયેલા છે, દોરીથી આ દોરી ઘસાય આ શરીરની અંદર જે સાલ પડે છે ત્યારે તમે એની ચમક, આ સાડી પહેરીને તમે જે મોજ લેતા હોવ છો, આ મોંઘી સાડી કેમ છે?
હા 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 હાથ હોય છે ઠંડુ.
કારણ કે એમના હાથ જોઈ શકો છો કે કેવી રીતે આ બને છે આખી. અને દાદાએ ત્રીસ વર્ષ આની અંદર કાઢ્યા છે. અને તમે આ શીખ્યા હતા કોની જોડે?
આયા મારા હારા થાય.
એમની જોડે શીખ્યા હતા?
મયા રહ્યો યા હારા દીકરા.
અચ્છા, એમની જોડે શીખ્યા હતા.
હા,
તો આ આખી પ્રોસેસ શીખીને આખું એક જીવન, આખું આ જીવન લોકોની સુંદરતા માટે, લોકો સ્ત્રીઓને સૌથી વધુ સુંદર ઘરેનું સાડી માનતા હોય છે અને એની અંદર આ પટોળું એને બનવા માટે પોતાના ત્રીસ વર્ષનું જીવન આની અંદર બનાવ્યું છે.
એવું ને હારે તો હું આયા બે શીખ્યો.
અને આજે આપણે આ સ્ટોરી કરીને મને ગર્વ થઈ રહ્યો છે કે આપણી સમાજની જોડે કેવી મોટી કળા છે. આ ડેમો પીસ બતાવજો કે એકદમ તમે પટોળાના ડેમો પીસ છે, જેને આ પટોળાની અંદરની જે કળા છે એ કેવી રીતે ડિઝાઇન કરશે. નાનો સેમ્પલ, કોઈને મોટી સાડી જે વેચાણમાં જતી રહી હોય ના હોય, અત્યારે તો ફોટા સિસ્ટમ થઈ ગઈ, પણ જે તે વખતે આ ફોટા નહોતા ત્યારે આવા ડેમો પીસ હતા અને એ ડેમો પીસથી જે પટોળું આખું બનતું હતું ને જે લોકો સિલેક્ટ કરતા હતા એ પ્રમાણે તરુણભાઈ આ ડેમો બનતા હતા, હે ને?
હા,
અને બીજા આવા કેટલી ડિઝાઇનો છે, અઢળક છે, હજારોની સંખ્યામાં આપણી જોડે આવું કલા અને ટેલેન્ટ છે.
આવી હજારો સંખ્યામાં ડિઝાઇન છે આપણા પાસે.
તો આ ટેલેન્ટ હું તો કહું છું ગુજરાત સરકાર જોડે જાય ને એમને એક એવોર્ડ પણ મળે, કારણ કે એમને ફાધરે તો ખૂબ જ મોટા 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 એટલી મોટી ડિઝાઇનો ને એટલા બધા પટોળા બનાવ્યા છે કે જેની કોઈ હદ નથી. તો આવા ટેલેન્ટને લોકો સુધી પહોંચે એવી અમારી અભિલાષા. તમને આખું પટોળાની રીત તો બતાવી, પણ એ પટોળાની ડિઝાઇન, એમાં કલર કેવો લાગશે, કઈ સાડી સુંદર લાગશે, એવું એક યંગ છોકરો આપણી સાથે તરુણ છે અને તરુણે ઘણી બધી ડિઝાઇનો પોતે ક્રિએટ કરી છે અને એ ક્યાંથી શીખ્યા અને કોની જોડેથી એમને પ્રેરણા મળી છે એ પણ આખું જાણીશું.
હમ.
હું તો પહેલાં સ્ટડી કરતો, સ્ટડીમાં પછી પપ્પા એક્સપાયર થયા એટલે ઘરે ધંધામાં આવ્યા. પછી ધીમે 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 એમનું જે જૂનું હતું એ બધું ક્રિએશન જોયું, એવી રીતે મારા મગજમાં આઈડિયા આવ્યા. એમ ધીમે ધીમે પછી મેં પણ આવું કંઈક ક્રિએશન નવું નવું કરતો રહ્યો. એવી રીતે આમાં ડિઝાઇન બનાવતા, પછી કલર કોમ્બિનેશન એવી રીતે અલગ અલગ આપ્યું એમ.
તો આ આખી ડિઝાઇન એમને એમના ફાધર જોડે ઇન્સ્પાયર થઈને કરેલી છે અને ખૂબ મગજ દોરાઈને આની અંદર કેટલા કલર, કેટલા વાયર તાર જોવું છે, કેવી પ્રકારની ડિઝાઇન કરશે, અલગ અલગ અસંખ્ય પ્રકારની ડિઝાઇન ભરેલું આખો આ સ્ટોલ છે. પણ ઘણી જગ્યાએ આ ડિઝાઇનોની કોપી થતી હોય છે, એટલે અમુક ડિઝાઇનો હું તમારી વચ્ચે નહીં બતાવી શકું, પણ એની જે પેટર્ન છે, એની જે સાડીઓ છે, અલગ અલગ પ્રકારના પટોળા, એ તમને ઘણા બધા અમે બતાવીશું. તો આ આખું ડિઝાઇન તમે જોઈ શકો છો. અને જો અમને સમય મળશે તો પટોળાની એક દુકાન બતાવીશું, જે અલગ અલગ પ્રકારના એક્ઝિબિશન માટે બતાવવા માટેના હોય છે. અને અહીં અહીંથી મુંબઈથી લઈને વિશ્વના અલગ અલગ જગ્યાઓમાં આ પટોળા જતા હોય છે.
હમ.
કલ્યાણ દાદાએ આખી પટોળાની જે પેટર્ન છે એ કેવી રીતે બને છે અને કેટલી એમાં મહેનત જાય છે અને કેટલું વર્ક છે એ આપણને બતાવ્યું. એમાંનું એક આ વ્હાઈટ પટોળું છે એ પણ તમે જોઈ શકો છો. અને કલ્યાણ દાદા, આ વિશે આ સાડીની આ સિસ્ટમ જે સમજાવજો થોડી.
આ પાલવ છે, આ સાડી છે, આ બોર્ડર છે, બરાબર.
ઓકે, હમ ઓકે,
આ પાલવ અહીંથી આ પાલવ છે.
બરાબર. તો આ આખી ડિઝાઇન કલ્યાણ દાદાએ બતાવીને એ આખું આ દિગસર ગામ છે તેની આપણા જે સમાજના લોકો છે એ એની મુખ્ય રોજગારી આ પણ છે. અને અહીંયા ઘર દીઠ એક નોકરીવાળા લોકો પણ છે, વેલ એજ્યુકેટેડ છે અને વર્ષો જૂનું આ વ્યવસાયની સાથે જોડાયેલા છે અને સમાજ માટે આવી કળા, હજારો વર્ષ જૂની કળાને આ જીવંત રાખી છે. એ બદલ સમાજના આ લોકોને પણ આપણે ખૂબ ખૂબ મંગલ કામનાઓ લઈએ છીએ. અને આજના જમાનામાં પણ આવી રીતે આ કાર્યો થઈ રહ્યા છે, ઇલેક્ટ્રોનિક મશીનો પણ આ કામ કરી નથી રહ્યા. તો Jai Bhim Gujaratની આ સ્ટોરી તમને કેવી લાગી લોકો સુધી વધુ પહોંચાડજો અને આપણા સમાજના લોકોની આ વાત, આપણી જે કલા છે એ આખે વિશ્વ લેવલ સુધી પહોંચેલી છે અને લોકો આજે એ સાડીઓ પહેરીને એની પોતાના જીવનની અંદર એ ખુશી માની રહ્યા છે. તે બદલ આપણા સમાજના ભાઈઓના હાથ કળાની જે કળા છે એ લોકો સુધી પહોંચે એ બદલ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.